હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 વિષય વિજ્ઞાનની અંદર જે 25 તારીખે લેવાયેલી જે જુલાઈ મહિનાની જે એકમ કસોટી છે, તો આ એકમ કસોટીનું આપણે સંપૂર્ણ 100% પરફેક્ટ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 10 વિષય વિજ્ઞાન, એનો કોડ નંબર 11 છે, પ્રશ્ન બેંક 1 july 2024, તારીખ 25/7/2024નું સંપૂર્ણ સોલ્યુશનનું આપણે આ વિડીયોમાં જોવાના છીએ. અને હા, ઘણા બધા મિત્રોને પીડીએફ જોતી હોય સંપૂર્ણ સોલ્યુશનની, તો એ પણ મળી જશે. પ્રકરણ છે 1 અને 13. ચાલો, સેક્શન એ 7 ગુણનો છે. તમારા શિક્ષક તમને તમારી રીતે પ્રશ્ન પૂછશે. તો નીચે આપેલ પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા ખોટા છે? તો મિત્રો, આપણે અગાઉ મોડેલ પેપરમાં વાત કરી હતી 2023ની, બરોબર? તો 1 અને 2 ખોટા છે, બરાબર? આગળ ખોટા છે. સોડિયમ સલ્ફેટ વત્તા barium chloride it's give barium sulphate વત્તા સોડિયમ ક્લોરાઇડ, એ શેનું ઉદાહરણ છે? દ્વિવિસ્થાપન પ્રક્રિયાનું. ચલો, નીચે આપેલા પદાર્થોમાંથી કયો પદાર્થ જૈવ અવિઘટનીય છે? પ્લાસ્ટિક. ખરા ખોટા? જે રાસાયણિક પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરાય છે તે ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, ખોટું. લેડ નાઇટ્રેટ વત્તા પોટેશિયમ આયોડાઇડ, લેડ આયોડાઇડ વત્તા પોટેશિયમ નાઇટ્રેટ, એમાં લેડ આયોડાઇડના પીળા રંગના અવક્ષેપ મળે, ખરું. ઘાસને બકરી ખાય, બકરીને સિંહ ખાય, તો સિંહ એ દ્વિતીય ઉપભોગી છે, ખરું. બગીચો એ કુદરતી નિવસન તંત્ર છે, તો ખોટું. હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રોને મારે ખાસ કહેવાનું છે કે આ ગાંધીનગરથી પ્રશ્ન બેંક આવે છે, એટલે વિદ્યાર્થી મિત્રો 90%થી પણ વધુ પ્રશ્નો બોર્ડની અંદર આવા પ્રશ્ન બેંકમાંથી પૂછાય છે. આવી વર્ષમાં 5 પ્રશ્ન બેંકો લેવામાં આવશે, તો આપણી પાસે 2023ની, 2024ની બધી પ્રશ્ન બેંકો છે, તમને મળી જશે. ક્યાંથી મળશે? અને હા સર, સામાજિક વિજ્ઞાન વાંચવામાં કંટાળો આવે, સર સાયન્સ છે વાંચવામાં કંટાળો આવે, તો ભાઈ મટીરિયલ રંગીન ચિત્રવાળું લઈ લ્યો. સર વિજ્ઞાન સમજાતું નથી, તો ભાઈના વિડીયો લેક્ચર જોઈ લ્યો. તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. કારણ કે હું તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો, 3 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. ક્લિયર?
પાઠ્યપુસ્તકના દરેક પ્રકારની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું તમને મટીરિયલ મળશે, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર, એમના પીડીએફ સોલ્યુશનો, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, બરાબર, dhoran 10 ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ નવા અભ્યાસક્રમ પ્રમાણેના વિડીયો લેક્ચર. આ વિડીયો લેક્ચર એવા છે કે તમે એકવાર એને ડાઉનલોડ કરી લેશો, પછી વગર નેટે તમે એને જોઈ શકશો ઓફલાઈન. ક્લિયર થાય છે? ચલો, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો, એટલે પેડ કોર્સમાં તમને આ પીડીએફ એકમ કસોટીની મળશે, બધા પ્લાને મળશે. ધોરણ 10ના એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો, બરાબર. અને તમારે કેટલા માર્ક્સ આવે તમે ચોક્કસથી કમેન્ટ અમને કરજો. ચાલો, 2023ના પેપર પણ તમને વિદ્યાર્થી મિત્રો આપણે જે વાત કરી અહીંથી મળી જશે. જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજોના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થાય તેને ઉષ્માક્ષેપક કહેવાય. આરસ પહાણનું રાસાયણિક સૂત્ર CaCO3, ગ્લુકોઝનું રાસાયણિક સૂત્ર C6H12O6. નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ હંમેશા એકમાર્ગીય હોય છે. ઓક્સિજનના 3 પરમાણુઓ ધરાવતો વાયુ ઘાતક વિષ છે ઓઝોન. ઉત્પાદકો સૂર્યપ્રકાશમાં રહેલી પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. એક વાક્ય કે એક શબ્દમાં લખો. રાસાયણિક સમીકરણોને સંતુલિત કરવાની પદ્ધતિને શું કહેવાય? હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ. UNEP નું પૂરું નામ યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. ચાલો, અહીંયા પ્રશ્ન 1 બ ની અંદર મોટા પ્રશ્નો છે, તો વિદ્યાર્થી મિત્રો જો આપેલું છે સોલ્યુશન, એટલે મેં તમને પહેલા જ કીધું આની પીડીએફ તમારે જોતે જ મળી જશે. ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયાનો તફાવત છે. પછી સંયોગીકરણ પ્રક્રિયા અને વિઘટન પ્રક્રિયાનો તફાવત તમને અહીંયા આપવામાં આવેલો છે. ત્રીજો પ્રશ્ન, ઓક્સિડેશન પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયાની વિરુદ્ધ શા માટે કહેવાય છે? તો એનો બી છે. બીજું, રેડોક્સ પ્રક્રિયાનું એક સમીકરણ આપો. ત્યાર પછી 4 થી 10 નંબર સુધીના પ્રશ્નો છે, જો આપું છું. સેક્શન બી માં પેલા જોઈ લ્યો. શિક્ષકે એક પ્રયોગમાં ઉત્કલન નળીમાં આશરે 2 ગ્રામ સફેદ રંગનો લેડ નાઇટ્રેટ પાવડર લીધો. ઉત્કલન નળીને ચીપિયા વડે પકડીને જ્યોત ઉપર ગરમ કરે છે અને અવલોકન કરે છે, તો કયો વિકલ્પ સાચો? કથ્થઈ રંગનો ધુમાડો ઉત્પન્ન થાય, lead oxide, nitrogen dioxide, oxygen વાયુ ઉત્પન્ન થાય. આ ઉષ્મીય વિઘટન પ્રક્રિયા છે, તો આપેલા તમામ સાચા. હવે ચાલો, રેડોક્સ પ્રક્રિયાનું સમીકરણ આપણે કીધું તો એ આવી ગયું છે. ચોથો પ્રશ્ન, એક ચળકતા કથ્થઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે, તો તત્વ એક્સ અને તેમજ બનતા કાળા રંગના સંયોજનોનું નામ આપો. તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, શા માટે? તફાવત આપો જૈવ વિઘટનીય પદાર્થ અને જૈવ અવિઘટનીય પદાર્થ. આ સરસ મજાની પીડીએફ તમારા માટે ટાઈપ કરાવી છે, એટલે મિત્રો થોડું લેટ છે. બાકી હેતુલક્ષી પ્રશ્નો તો ક્યારના મૂક્યા છે આપણે. નિવસન તંત્રમાં વિઘટકોની ભૂમિકા શું છે? તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં શું યોગદાન આપી શકો છો? 4 ઉપાયો આપો, તો 4 ઉપાય.
ત્યાર પછી પોષક સ્તરો એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો અને તેમાંના વિવિધ પોષક સ્તરો જણાવો. ઓઝોન સ્તરનું સ્થાન અને મહત્વ જણાવો. બરાબર. ત્યાર પછી નીચે પૈકી કયું જૂથ આહાર શૃંખલા રચે? ઘાસ, બકરી, મનુષ્ય આપણે કીધેલું હતું. ચાલો, સાચું બને રીતે ખાલી જગ્યા પૂરો. તો એનોડ ઉપર કયો વાયુ હશે વિદ્યાર્થી મિત્રો? ઓક્સિજન. ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોમાં ખોરાપણું એ ઓક્સિડેશન પ્રકારની રાસાયણિક પ્રક્રિયાને લીધે ઉત્પન્ન થાય છે. એક બે વાક્યમાં બટાટાની ચિપ્સ કાતરીમાં પેકિંગમાં ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે કયો વાયુ ભરવામાં આવે? નાઇટ્રોજન. શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં સિલ્વર ક્લોરાઇડ કે સિલ્વર બ્રોમાઇડનો ઉપયોગ થાય. લોખંડના ભૂકામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય. નિવસન તંત્રમાં શક્તિનું દ્વિમાર્ગીય વહન થાય, ખોટું. નિવસન તંત્રમાં જૈવિક અને અજૈવિક ઘટકોનો સમાવેશ થાય, ખરું. ઓઝોનનું અણુસૂત્ર O4 છે, તો એમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખોટું. ચાલો, અહીંયા સમીકરણમાં ઓક્સિડેશન પામતો પ્રક્રિયક એ કાર્બન આવશે, રિડક્શન પામતો પ્રક્રિયક છે લેડ ઓક્સાઇડ છે. બરોબર, એ લખ્યું છે. ક્લિયર? આગળ લોખંડની વસ્તુ ઉપર આ બધું લખેલું છે. જો આનું સમીકરણ પણ સમતુલિત કરી દીધેલું છે. બરાબર. આ બધા પ્રશ્નો અહીંયા તમને સમજાવ્યા. જો લોખંડની વસ્તુ ઉપર આપણે શા માટે રંગ લગાવીએ છીએ? શ્વસનને ઉષ્માક્ષેપક પ્રક્રિયા સાથી ગણવામાં આવે, સમજાવો. સિલ્વરના શુદ્ધિકરણમાં કોપર ધાતુ દ્વારા સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાંથી સિલ્વરની પ્રાપ્તિ વિસ્થાપન પ્રક્રિયા મારફતે થાય છે, તો પ્રક્રિયા લખો. બગીચાની નિવસન તંત્ર શા માટે ગણવામાં આવે છે? તફાવત આપો ઉત્પાદકો અને ઉપભોગીનો. ઓઝોન અણુનું નિર્માણ સમજાવો. એવી બે રીતો દર્શાવો કે જેમાં જૈવ અવિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે. સમજાવો જૈવિક વિશાલન. બરાબર, આ બધું સમજાવેલું છે. જો આની અંદર આવશે સીની અંદર, જો આપણે એક પોષક સ્તરના બધા સભ્યોને દૂર કરી નાખીએ તો શું થાય? તો તેનાથી નીચેના પોષક સ્તરના સજીવોની સંખ્યામાં વધારો થાય. વૈશ્વિક સમસ્યા આપેલ તમામ. સાપ, મોર, તીતીઘોડો, દેડકો, ઘાસ પૈકી સૌથી વધુ જૈવિક વિશાલન કયા સજીવમાં જોવા મળે? મોરની અંદર. આકૃતિમાં દર્શાવેલ પિરામિડમાં વિવિધ પોષક સ્તર દર્શાવેલા છે, તો કયા પોષક સ્તર પર સૌથી વધુ ઉર્જા હશે? T1 પર. જો કોઈ આહાર શૃંખલાના ઉત્પાદકોને 5000 કિલોજૂલ ઉર્જા પ્રાપ્ત થતી હોય તો ત્રીજા પોષક સ્તરે સજીવોને કેટલી ઉર્જા જૂલ પ્રાપ્ત થાય? 50 કિલોજૂલ. ખરા ખોટા, બાગાયત કરવી એ પર્યાવરણ માટે નુકસાનકારક પ્રવૃત્તિ છે, ખોટું. વિઘટકો પર્યાવરણ માટે સફાઈ કામદાર છે, ખરું. પ્લાસ્ટિક એ જે વિઘટનીય પદાર્થ છે, ખોટું. વનસ્પતિ પોતાના પર્ણો દ્વારા પ્રાપ્ત થતી સૂર્ય ઉર્જાનો લગભગ 10% ભાગ ખાદ્ય ઉર્જામાં રૂપાંતરિત કરે, ખોટું. સાચું બને રીતે ખાલી જગ્યા. તાપમાન, વરસાદ, ભૂમિ, હવા નિવસન તંત્રના અજૈવિક ઘટકો છે. નિવસન તંત્રમાં રહેલી આહાર શૃંખલાના પ્રત્યેક ચરણ કે તબક્કાને પોષક સ્તર કહે છે. ઓઝોન સ્તરમાં ઘટાડા માટે મુખ્ય જવાબદાર પરિબળ CFC છે. એનું પૂરું નામ ક્લોરોફ્લોરોકાર્બન. માછલી ઘરે કૃત્રિમ નિવસન તંત્ર છે. માનવીમાં ત્વચાના કેન્સર માટે વિકિરણો જવાબદાર છે, પાર જાંબલી વિકિરણો. બરાબર.
લોખંડનો રંગ પરિવર્તન કથ્થઈ, ચાંદી કાળું, તાંબુ લીલાશ પડતું. બરાબર, સમીકરણ બધા જ લખેલા છે. જો પદાર્થ એક્સનું દ્રાવણ ધોળવા માટે વપરાય છે, બરાબર. ત્યાર પછી ઝીંક વત્તા સિલ્વર નાઇટ્રેટ ગીવ ઝીંક નાઇટ્રેટ વત્તા સિલ્વર, એલ્યુમિનિયમ વત્તા કોપર ક્લોરાઇડ, એલ્યુમિનિયમ ક્લોરાઇડ વત્તા કોપર, ઝીંક કાર્બોનેટ એટલે કે ઝીંક ઓક્સાઇડ વત્તા કાર્બન ડાયોક્સાઇડ. તો બધાનું સમીકરણ છે. એવી વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ આપો કે જેમાં ઉષ્મા, પ્રકાશ અને વિદ્યુત સ્વરૂપે પૂરી પાડવામાં આવે છે. ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન અને વિદ્યુતીય વિઘટન. ત્યાર પછી આપણે આગળ વધીએ, બરાબર. પાંચમો પ્રશ્ન છે, ઉપરોક્ત પ્રક્રિયામાં ઉત્પન્ન થતા કાળા રંગના પદાર્થનું નામ જણાવો. Copper oxide. આ રાસાયણિક પ્રક્રિયા માટેનું સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. તો કોપર વત્તા oxide it's give copper oxide, બરાબર. આવી રીતે સમીકરણ વિદ્યાર્થી મિત્રો અહીંયા લખશું. આ રાસાયણિક પ્રક્રિયાનો પ્રકાર જણાવો. ઓક્સિડેશન. ક્લિયર? ત્યાર પછીના પ્રશ્નો છે એ બધા અહીંયા આપેલા છે. જો મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા શા માટે સ્વચ્છ કરવામાં આવે છે? બરાબર. મેગ્નેશિયમ ઓક્સાઇડ ઓક્સિડેશન રિડક્શન પામતા પદાર્થો જણાવો. તો ઓક્સિડેશન રિડક્શન પામતા પદાર્થો છે. જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાં આયર્નની ખીલી ડુબાડવામાં આવે ત્યારે કોપર સલ્ફેટના દ્રાવણનો રંગ શા માટે બદલાય છે? બરાબર. ખોરાપણું ટૂંક નોંધ, રાસાયણિક સમીકરણોને સમતોલિત કરો. તો એ સમીકરણો લખ્યા છે અને સમતોલિત કર્યા છે આપણે, બરાબર. ત્યાર પછી પ્રશ્ન 4 બની અંદર કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, બરાબર. તો Fe વત્તા H2O it's give Fe3O4 વત્તા H2 રાસાયણિક સમીકરણને કેવી રીતે સમતોલિત કરશો? યોગ્ય તબક્કા દ્વારા સમજાવો. તો સોપાન 1, સોપાન 2, સોપાન 3, બરાબર, સોપાન 4, સોપાન 5, સોપાન 6, સોપાન 7, આવી રીતે. ત્યાર પછી નિવસન તંત્ર એટલે શું, તેના ઘટકો સવિસ્તાર જણાવો. અજૈવિક અને જૈવિક, બરાબર. તો એ નિવસન તંત્ર વિશે માહિતી વિદ્યાર્થી મિત્રો આપી છે. ઉત્પાદકો, ઉપભોગીઓ, ક્લિયર. ઉપભોગીના પ્રકાર છે અહીંયા, ક્લિયર. તો આ સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ તમને મળવાની છે. આહાર શૃંખલા, આહાર જાળ આકૃતિ દોરી સમજાવો. તો આહાર શૃંખલા, આહાર જાળ, બરાબર, આકૃતિ દોરીને આપણે સમજાવેલી છે. પ્રશ્ન 4 બહુ અગત્યનો પ્રશ્ન હતો વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 4 છે એ બહુ અગત્યનો પ્રશ્ન છે, હું તમને બતાવી દઉં સાથે સાથે. હવે એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો. ઓકે, જો એક વાયુ વાળું છે તો X Y Z W P Q R અને એસ ના તમારે શું જણાવવાના છે? નામ જણાવવાના છે. તો બહુ મહત્વનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો એ, બરાબર. તો આપણે ચાલો નામ જણાવી દઈએ, ક્લિયર.
ઓકે, નામ આપણે જણાવી દઈએ. તો શું કહે છે? X O2, Y O3, Z રક્ષણાત્મક આવરણ, W cancer, P CFCS, Q fridge, R AC ને S U N E P. બહુ ડેન્જર પ્રશ્ન છે. પાલો પાંચમો. તો પાંચમો પ્રશ્ન બહુ મોટો છે, બરાબર? તો એના જવાબ વિદ્યાર્થી મિત્રો તમને આપવામાં આવેલા છે, બરાબર? પહેલાના બે ફાયદા, બીજો ને ત્રીજો. ઓકે, તો આ રીતે સરસ મજાના સંપૂર્ણ સોલ્યુશનની વાત થઈ ગઈ. આ પીડીએફ તમારે જોતી હોય, dhoran 10ના કોઈ પણ વિડીયો લેક્ચર જોતા હોય તો મિત્રો આપણી એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરી અને મેળવી શકો છો. 2023નું પેપર, 2024નું પેપર પણ મળશે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, અહીંથી મળી જશે એક્ઝામ પેપરમાં, બરોબર? અને પીડીએફ બધી પેડ કોર્સમાંથી મળી જશે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. બધાને સારા માર્ક્સ આવ્યા છે તો કોમેન્ટ કરો અને બાકી હોય તો ઓલ the best.